સતી પ્રથા અને તેના ઐતિહાસિક પાસા. સતી પ્રથા ભારતમાં એક પ્રાચીન અને અમાનવીય સામાજિક કુપ્રથા હતી, જેમાં પતિના મૃત્યુ પછી વિધવા પત્નીને તેના પતિની ચિતા પર જીવંત બાળી દેવામાં આવતી. આ પ્રથાને ધાર્મિક માન્યતા અને સામાજિક દબાણના કારણે ન્યાયી ઠેરવવામાં આવતી હતી. રાજા રામમોહન રોયનું યોગદાન. રાજા રામમોહન રોય એ 1772થી 1833 એ ભારતમાં આધુનિકતાના પિતામહ તરીકે ઓળખાય છે. તેઓએ સમાજમાં પ્રવર્તતી કુરિવાજો જેવી કે સતી પ્રથા, બહુપત્નીત્વ, બાળલગ્ન અને જાતિભેદનો સખત વિરોધ કર્યો. તેમણે સંવાદ કૌમુદી અને મિરાત ઉલ અખબાર જેવા સામયિકો દ્વારા લોકોમાં જાગૃતિ ફેલાવી. તેમણે બ્રિટિશ સરકાર અને ગવર્નર જનરલ વિલિયમ બેન્ટિંકને આ પ્રથા નાબૂદ કરવા માટે સતત વિનંતી કરી. લોર્ડ વિલિયમ બેન્ટિંકનું યોગદાન. લોર્ડ વિલિયમ બેન્ટિંક એ ગવર્નર જનરલ 1828થી 1835 એ ભારતમાં ઉદારવાદી અને માનવતાવાદી દૃષ્ટિકોણ ધરાવતા હતા. રાજા રામમોહન રોય અને અન્ય સમાજ સુધારકોના પ્રયાસોને લીધે તેમણે સતી પ્રથાને કાયદેસર રીતે અપરાધ જાહેર કરવાનું મન બનાવ્યું. સતી પ્રથા નાબૂદીનો કાયદો. 1829માં લોર્ડ વિલિયમ બેન્ટિંકે બંગાળ સતી નિયમન અધિનિયમ, બેંગોલ સતી રેગ્યુલેશન એક્ટ પસાર કર્યો, જેના હેઠળ સતી પ્રથાને કાયદેસર અપરાધ તરીકે જાહેર કરવામાં આવી. આ કાયદાએ ભારતમાં સામાજિક સુધારણાના યુગનો પાયો નાખ્યો અને ભવિષ્યમાં આવા અન્ય સુધારાઓ માટે માર્ગ મોકળો કર્યો. કાયદાની મુખ્ય જોગવાઈઓ. સતી પ્રથાને બંગાળ પ્રેસિડેન્સીમાં ગેરકાયદેસર અને અપરાધ જાહેર કરવામાં આવી. જે કોઈ વ્યક્તિ આ પ્રથાને ઉત્તેજન આપે કે તેમાં મદદ કરે, તેને કાયદાકીય રીતે ગુનેગાર ઠેરવવામાં આવતો. આ કાયદાને અન્ય પ્રાંતોમાં પણ લાગુ કરવામાં આવ્યો. વર્તમાન પરિસ્થિતિ સાથે જોડાણ અને સરકારી ડેટા. આઝાદી પછી ભારતે સતી પ્રથાને નાબૂદ કરવા માટે કડક કાયદાઓ ઘડ્યા છે. જો કે ક્યારેક ક્યારેક ગ્રામીણ વિસ્તારોમાં આ પ્રથાના કિસ્સાઓ પ્રકાશમાં આવતા રહે છે, જે દર્શાવે છે કે સામાજિક જાગૃતિની હજુ પણ જરૂર છે. સતી નિવારણ અધિનિયમ 1987, The Commission of Sati Prevention Act 1987. આ કાયદો ભારતમાં સતી પ્રથાને રોકવા માટે અત્યંત કડક જોગવાઈઓ પૂરી પાડે છે. આ કાયદા હેઠળ સતી પ્રથાનું પાલન કરવું, તેને પ્રોત્સાહન આપવું કે તેનો મહિમા કરવો એ એક ગંભીર ગુનો છે, જેના માટે આજીવન કેદ કે મૃત્યુદંડની સજા પણ થઈ શકે છે. સત્તાવાર ડેટા. ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય, Ministry of Women and Child Development અને રાષ્ટ્રીય ગુના Record Bureau, National Crime Record Bureau દ્વારા સતી પ્રથા સંબંધિત કોઈ તાજેતરનો સત્તાવાર ડેટા પ્રકાશિત કરવામાં આવ્યો નથી, કારણ કે છેલ્લા કેટલાક દાયકાઓથી આવા કિસ્સાઓ અત્યંત દુર્લભ બન્યા છે. તેમ છતાં સરકાર અને સમાજ સુધારકો સતત આ મુદ્દા પર જાગૃતિ ફેલાવી રહ્યા છે.
આમ, સતી પ્રથાની નાબૂદી એ ભારતીય ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ ઘટના હતી. તે માત્ર એક કાયદાકીય ફેરફાર ન હતો, પરંતુ તે સમાજમાં માનવીય મૂલ્યો અને સ્ત્રી સન્માન પ્રત્યેની જાગૃતિનો સંકેત હતો.